શું અંદર આવી શકું સર? મેમ નમસ્તે. મેમ નમસ્તે sir. Thank you ma'am.
આપનો કોડ નંબર જણાવશો? બહાર આપ્યો છે કોડ.
I208.
I208. આપનું એજ્યુકેશન ક્વોલિફિકેશન અને જો તમે જોબ કરતા હોય અથવા તો કરી હોય ભૂતકાળમાં તો એના વિશે થોડું જણાવો.
મારું વતન ભાવનગર છે. મેં 2012માં કોમર્સ વિષય સાથે સ્નાતક અને 2014માં એમ સોશિયલ વર્ક સાથે અનુસ્નાતક કરેલ છે. મેં બંને ડિગ્રી MK Bhavnagar યુનિવર્સિટીમાંથી લીધેલ છે અને મેં આજ સુધી કોઈ જોબ કરી નથી.
This is your first job as a CDPO?
This is my first job.
બરાબર. G20 summit ચાલી રહ્યું છે તો G20 વિશે આપ જણાવશો અને એક બીજું છે U20, એના વિશે કંઈ આઈડિયા ખરો આપને?
G20 મને ખ્યાલ છે, U20 સર મને બ્લેન્ક છું એની બાબતે.
હા, વાંધો નહીં. કશો વાંધો નહીં. અર્બન 20 છે, એમાં અલગ અલગ દેશો છે, દેશોના અલગ અલગ 20 જે સિટીઝ છે એની વિશે ચર્ચા છે, પણ G20 વિશે જણાવો.
G20 આ વખતે હોસ્ટ ઇન્ડિયા કરી રહ્યું છે, જે દિલ્હીથી પ્રથમ સમિટથી શરૂ થયું છે. ગુજરાતમાં એની અત્યાર સુધીમાં અમદાવાદ અને ગુજરાતમાં સમિટ અને કેવડિયામાં સમિટ થઈ ચૂકી છે. કચ્છમાં અને સુરતમાં હવે થશે, મને આટલી જ ખ્યાલ છે.
બરાબર. G20માં કુલ કેટલા દેશો છે?
20.
Are you sure?
યા.
કેટલું સરળ છે એમ. 20, G20 છે તો 20 જ હોય ને એમ. હકીકતમાં એક યુરોપિયન યુનિયન છે અંદર.
હા, એ યુનિયન આખા કન્ટ્રીનું બનેલું છે, કારણ કે એમાં ખાલી યુકે નથી, યુકે કિંગડમ છે પણ યુએન.
હા, ના, યુકે તો that is ફાઇન, કે તો સ્કોટલેન્ડ ને વેલ્સ અને ઇંગ્લેન્ડ છે એ તો ફાઇન, પણ આ યુરોપિયન યુનિયન એટલે આખું યુરોપ છે એક અને બાકી 19, એટલે એ બધા એક્સ્ટ્રા થશે.
હા, કે યુકે કિંગડમ. હા, યુનિયન આખું. હા, 28 કે 29 કન્ટ્રીઝ છે એમાં મને.
19 કન્ટ્રી છે ને એક યુરોપિયન યુનિયન છે, એવી રીતે છે.
ઓકે. ઓ
સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ વિશે શું જાણો છો આપ?
સર, એ 2015માં નક્કી કરેલા વૈશ્વિક રીતે ગોલ છે 17, જેના આપણે કામ કરવાનું છે કે આટલા ગોલ્સ અચીવ કરવાના છે 2030 સુધીમાં કે એમ.
કેટલા ગોલ્સ છે ટોટલ?
17.
17 ગોલ છે. અને એમાં આપણે કયા લાગુ પડે છે મહિલા અને બાળ વિભાગને?
એક છે ગરીબી ફર્સ્ટ, સેકન્ડ છે ભૂખમરો, પછી છે જેન્ડર ઇક્વાલિટી, પછી એક છે સેનિટેશનનું છે એ, પછી 17મો છે કોઓર્ડિનેશન બધા સાથે કરીને કરવાનો. મને અત્યારે એટલા જ યાદ આવે છે સર.
આપણે તમે કીધું ભૂખમરો આ છે તે છે, ગરીબી, તો એના માટે આપણે ધારો કે ખેડૂતોની આવક બમણી કરવી હોય, આપણે સંકળાયેલા છીએ કારણ કે ખેડૂતો એ ખાદ્ય ઉત્પન્ન કરે છે અને બાળકોને આપણે ICDS programme અને બધામાં આપણે પોષણ આપતા હોઈએ છીએ, તો એ જણાવો કે ખેડૂતોની આવક કઈ રીતે બમણી કરવાની, ક્યાં સુધીમાં કરીશું, એના માટેના શું શું સરકારની યોજનાઓ છે?
સર, મને કૃષિ વિશેની યોજનાઓ વિશે અત્યારે કોઈ જ ખ્યાલ નથી, પણ ટેકાના ભાવ એ સરકાર અનાજને બધું લે છે જેનાથી એને હેલ્પ થઈ શકે, એટલી મને ખ્યાલ છે.
તો મહિલા અને બાળની ભાવે સરકાર આપતી હોય છે. બરાબર બરાબર. સીડીપીઓમાં કેમ આપણે મહિલા અધિકારી ફક્ત મહિલાઓ માટે જ સીટ છે, પુરુષ માટે કેમ નથી?
કારણ કે સર, CDPO એટલે કે એક મહિલા અને બાળકો માટે જ કામ કરવાનું છે અને એની સાથે કનેક્ટ કરવામાં આવે, કારણ કે બહુ છેવાડાના કક્ષા સુધી સીડી કામ કરવાનું હોય છે અને એની સાથે એક મહિલા જેટલી કનેક્ટ થઈ શકે ને એટલો એક પુરુષ બહુ ડીપલી કનેક્ટ નથી થઈ શકતો.
ભાવનાત્મક એટલું ના કનેક્ટ થશે.
ભાવનાત્મક, ઇમોશનલી સ્ત્રીમાં એ ઇનબિલ્ટ છે એવું કહી શકાય.
હમ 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 બરાબર બરાબર. પણ અમુક બીજા સ્ટેટમાં તો છે CDPO પુરુષ છે, ગુજરાતમાં જ એવું છે કે મહિલાઓ. હા.
સર, તો એમાં કેવું છે કે જેમ જેમ સમાજ ઉત્ક્રાંતિ કરી રહ્યો છે કે ડેવલપ થઈ રહ્યો છે એમ બધામાં ધીમે ધીમે પરિવર્તન આવે છે, કદાચ આમાંય ધીરે રહીને આવશે.
સિંગલ પેરેન્ટ એક નવો કોન્સેપ્ટ છે, તો સિંગલ પેરેન્ટ વિશે આપ શું જણાવશો? એઝ અ CDPO તરીકે તમે એને શું હેલ્પ કરશો એને બાળ ઉછેરમાં કે સિંગલ પેરેન્ટ હોય તો?
સર, સિંગલ પેરેન્ટ પહેલાં તો મહિલા છે કે પુરુષ એના પર ડિપેન્ડ છે કે કઈ રીતે મારે એને માર્ગદર્શન આપવું. અગર એક મહિલા છે અને સક્ષમ છે કે કાંઈ જોબ કે વર્કિંગ વુમન છે તો એ પોતાની રીતે સક્ષમ છે, પણ એક એવી મહિલા છે કે કદાચ કોઈ કારણોસર હવે એના પાર્ટનર નથી અને એમને સિંગલ થઈ ગયા છે અને એક ચાઇલ્ડ છે અને એજ્યુકેશન પણ નથી, તો મારો એક શોખ છે નીટિંગ અને એક ગ્રુપ ચલાવું છું, તો હું ઈચ્છીશ કે એ એવો કોઈ પોતાના ટેલેન્ટ કાં તો શીખીને અથવા તો જે પોતાનો હિડન હોય એમાંથી જ તે એક વર્ક શરૂ કરે અને બાળકનો સંપૂર્ણ જવાબદારી પોતાના પર લે, ના કે પેરેન્ટ્સ કે ના કે સાસરિયા હોય તો કદાચ ન રહે હોય પાર્ટનર તો લે.
તો એક એવું છે એક એનજીઓ જેનું નામ છે સેવા, એના વિશે જાણો છો? સેવા એનજીઓ વિશે?
સેવા ઈલાબેન ભટ્ટ દ્વારા ચાલતી હતી, જે મહિલાઓને સક્ષમ કરવા માટે જ છે કે અલગ અલગ ક્ષેત્રોમાં, કોઈ એક માટે નહીં, એના માટે મહિલાઓને હેલ્પ કરે છે.
અચ્છા, આપને શું લાગે છે, માતૃભાષામાં શિક્ષણ હોવું જોઈએ કે અંગ્રેજીમાં હોય તો પણ ચાલે? તમારો અંગત અભિપ્રાય શું છે?
સર, મારો અંગત મત એવો છે કે માતૃભાષામાં હોવો જોઈએ, કારણ કે જ્યાં સુધી તમે પોતાને કોઈ એક લેંગ્વેજ સાવ ગ્રાહ્ય નહીં કરી શકો ત્યાં સુધી તમારો વિકાસ નહીં થાય.
પછી અંગ્રેજી તો પછીથી પણ શીખી શકાય,
પછી હા, એ શીખી શકાય, કારણ કે એક બાળક
પણ આજકાલ જોઈએ છે બધા જે મોડર્ન લોકો હોય છે તો બાળકો અંગ્રેજી માધ્યમમાં જ મૂકે છે.
એમાં કેવું છે કે પેરેન્ટ્સ અત્યારે બાળકો ક્યાં ભણે છે ને એને પોતાની પ્રતિષ્ઠા સાથે જોડે છે કે હું મારું બાળક આંગણવાડીમાં જશે, ઓહો બાજુવાળા કેવું કહેશે, એટલે એ પ્રતિષ્ઠાને લીધે એક દોડદાડમાં કરે છે, બાકી એવું જરૂરી નથી.
હા, બરાબર. અચ્છા, તમારા સિલેબસ સિવાય અથવા તો એજ્યુકેશન ક્વોલિફિકેશન સિવાય તમે બીજા કોઈ ત્રણ પુસ્તકો વાંચ્યા હોય એના કોઈ નામ કહેશો?
મેં એક ગીતાજી વાંચ્યું છે, કુરાન સાર વાંચ્યો છે અને બાઇબલ થોડો સાર વાંચ્યો છે મેં.
બરાબર. અચ્છા, તો તમે અધ્યાત્મ વિશે થોડું શું, એટલે તમે ધાર્મિક પુસ્તકો વાંચવા તમને ગમે છે?
ના, મને એવું નથી, પણ હું એક માનું છું કે એક ઓરા અને કર્મ કામ કરે છે, તો ધર્મ અલગ કેમ છે? એટલે હું એક કોન્સેપ્ટ જાણવાની કોશિશ કરું છું અને આ મેં ઘણા વ્યક્તિઓને પૂછ્યું છે, જાણ્યું છે, કારણ કે મને એ બધા પુસ્તકોમાં કોન્સેપ્ટ તો એક જ લાગ્યો છે, તો શા માટે એટલું બધું એમ કે એક ઓરા પર કામ કરો.
બુદ્ધનો જે અષ્ટાંગ માર્ગ છે એના વિશે આપ જણાવશો? બુદ્ધનો અષ્ટાંગ માર્ગ.
મને હજી બૌદ્ધ અને ધર્મ વિશે મેં ડીપમાં નથી કોઈ એવું સારું પુસ્તક મળ્યું.
અચ્છા, ગીતા જે છે એના પર કર્ણનું ઉપર આખું લખાયેલું છે, રશ્મિ રથી, એના વિશે કઈ આઈડિયા ખરો? રશ્મિ રથી રામધારી દિનકરે લખેલું છે.
મને ગીતા ના, મને એટલું ડીપ નથી યાદ, કારણ કે મેં બધા પુસ્તકનો સાર વાંચ્યો કે આ પુસ્તક આ કે છે.
અચ્છા, રશ્મિ રથી વિશે આઈડિયા નથી. અચ્છા, સીડીપીઓમાં તમે લાગશો તો તમને શું લાગે છે કે તમે શું કરી શકશો? સેવાનું પણ કામ છે, એક સરકારી જોબ બી છે, ગેઝેટેડ ઓફિસરની પોસ્ટ છે, તો તમે શું તમારું બેસ્ટ આપશો કે જેથી એ જોબને આપણે પૂરેપૂરું આપી શકીએ કામ?
CDPO વિશે મેં જ્યારથી જાણ્યું છે ને ત્યારથી મને એટલી ખબર છે કે બહુ છેવાડાની મહિલા સુધી આપણે જઈ શકીએ છીએ. તો એવા હિડન ટેલેન્ટ્સ કે એવી વસ્તુ કે જે હવે જતી જાય છે, જેમ કે આપણે એમ જોઈએ છે કે કચ્છની ભરતકામ બહુ સુધી ગયું છે, પણ એમાંથી જે હું મારું કહું તો એક બાવળીઓ કરીને ઓલો છે ટાંકો જતો જાય છે. તો હું એવું હિડન ટેલેન્ટ મહિલાઓને કહીશ કે હવે આપણે કાંઈ આ જ નથી કરવા, પોષણ છે, આ છે, એ સિવાય ખેતી કેવું છે કે ટાઈમ બેઝ જ છે, કારણ કે 3 મહિના હોય તો 2 મહિના તમે ઘરે બેઠા. તો હું આ માટે મહિલાઓને જાગૃત જરૂર કરીશ.
સરસ.
તમારું એજ્યુકેશન બીકોમ હતું ને પહેલાં?
હા સર.
બેચલરમાં. હવે બીકોમમાં એક આવે છે આર્થિક વૃદ્ધિ, ઇકોનોમીમાં આવે છે, અને એક હોય છે આર્થિક વિકાસ, ઇકોનોમિક ગ્રોથ અને ઇકોનોમિક ડેવલપમેન્ટ. શું તફાવત હોય? આર્થિક વૃદ્ધિ કોને કહેવાય, આર્થિક વિકાસ કોને કહેવાય?
સર, અત્યારે રિકોલ મને નથી થઈ રહ્યું, કારણ કે મેં બહુ 2011-12માં કોમર્સ છોડી દીધું છે, પણ તો હું જાણી લઈશ આ વિષય આખો.
વાંધો નહીં, તમે ભાવનગરથી છો ને? કઈ કઈ વાંધો નહીં. તમે ભાવનગરથી છો ને? ભાવનગરમાં અલંગ પોર્ટ આવ્યો છે ને? શું વિશેષતા છે અલંગ પોર્ટને?
સર, એ અત્યારે હાલમાં વિશ્વનો સૌથી મોટો શિપ બ્રેકિંગ યાર્ડ છે કે જ્યાં રિટાયર્ડ થઈ ગઈ શિપ આવે છે તોડાવવા માટે.
બીજું કોઈ ઇન્સ્ટિટ્યૂટ આવ્યો હોય ભાવનગરમાં જે ફેમસ હોય?
ઇન્સ્ટિટ્યૂટ એક શિશુવિહાર સંસ્થા છે જે બાળકો માટે કામ કરે છે.
રિસર્ચ માટેની કોઈ?
રિસર્ચ માટેની ICMRI.
શું નામ છે પૂરું એનું?
અત્યારે મને રિકોલ નથી થતું સર, સોરી. એ સેન્ટ્રલ સોલ્ટ કઈ રહી, અમે લોકલ ઓળખીએ છીએ એને.
મરાઇન રિસર્ચ. સરસ સરસ, વાંધો નહીં. જીડીપી શું હોય ખબર છે આપને?
DDP?
GDP, GDP.
GDP, growth development index, I think so.
હા. Index.
GDP, oh sorry sir, અત્યારે મને રિકોલ નથી.
કઈ કઈ વાંધો નથી.
જીડીપી.
આપણે ભારત સરકારની જે યોજનાઓ છે એમાં માતૃત્વ મૃત્યુદર ઘટાડવા માટેની કોઈ યોજના હોય ભારત સરકારની?
ભારત સરકારની યોજના એક છે કસ્તુરબા, મને આમાં આખું નામ અત્યારે રિકોલ નથી થયું, કે જે કામ કરી રહી છે મહિલાઓના, શું કહેવાય, શબ્દ નથી મળી, એક મિનિટ. હા સર, એક જ મિનિટ.
હા, કોઈ વાંધો નહીં, આરામથી આરામથી.
કે પ્રસૂતિ માટે, શું કહેવાય, સંસ્થાગત પ્રસૂતિ માટે કામ પ્રોત્સાહન આપે છે. એટલે ત્રણ ત્રણ તબક્કામાં એમાં મહિલાને પૈસા બેંક ડીબીટી દ્વારા આપે છે, એટલે 2000 2000 2000 એમ કરીને. અને એનાથી છે ને મહિલાઓ અત્યારે જે ગામડાની કે એવી મહિલાઓ છે જે સંસ્થાગત પ્રસૂતિ નથી કરાવતી, કે એ ઓલા એ કરાવે કે ના અમને આ મળશે ને, એ એટલા માટે આ થાય. એક યોજના મને યાદ આવે છે.
તમે લાઇકવાઇઝ જેમ કે કીધું કે ભાઈ સાહેબે જ્યારે માતૃભાષાનો ક્વેશ્ચન પૂછ્યો હતો કે ભાઈ લોકો આને પ્રેસ્ટીજ સાથે જોડે છે, તો એ રીતે લાઇકવાઇઝ સરકારનો આંગણવાડીનો પ્રોગ્રામ છે, રાઈટ? આંગણવાડીમાં બાળકોને મોકલે, તમે કહો છો કે ભાઈ એમાં એવું થાય છે કે મારો બાળક આંગણવાડીમાં જશે એમ, તો વધારે લોકો આંગણવાડીમાં મોકલે બાળકને, આંગણવાડીમાં બી સારું એજ્યુકેશન મળે છે, ન્યુટ્રિશન ફૂડ મળે છે બધે, એ રીત માટે લોકોને મોટિવેટ કરવું હોય તો આપણે કેવી રીતે મોટિવેટ કરી શકીએ છીએ?
સર, અત્યારે હું જોઉં ને તો આઈસીડીએસ વચ્ચે વિશે હજી પણ એટલી સભાનતા નથી. એમને એ કહેવું પડશે, આ કાંઈ તમને ચેરિટી માટે નથી કરી રહ્યા, આ તમારા બહુ ભલા માટે કરી રહ્યા છે. એ લોકોને એમ છે કે સરકાર કરે છે ને એક ચેરિટી કરે છે, નથી મોકલતા. એટલે એક એ સભાનતા લાવવી પડશે વ્યક્તિમાં કે આ એક આવી રીતનો પ્રોજેક્ટ છે અને જે તમારા બાળકોના સારા સ્વાસ્થ્ય માટેનો છે અને એને માટે આ આંગણવાડીમાં ચાલે છે, જે વિનામૂલ્યે તમને ઉપલબ્ધ છે, જે વિશે કાઉન્સેલિંગ કરીને સમાજને જાગૃત કરવો પડે એવું છે.
ઓકે, આઈસીડીએસનું ફૂલ ફોર્મ?
આઈસીડીએસનું integrated child development scheme.
Okay, 2014માં MSW કર્યું ત્યારે થીસીસ હતું?
હા, હતું.
કયો સબ્જેક્ટ હતો?
આ શિશુ સંસ્થા બોલીને તો મેં ત્યારે કર્યું હતું એના પર.
શિશુ વિહાર સંસ્થા. ઓકે, તમે એની સંસ્થાની મુલાકાત લીધી છે?
હા, હું ત્યાં રમીને મોટી થઈ છું.
ઓકે, ત્યાં અલગ કઈ રીતે છે? કેજી છે, નર્સરી છે, ઇવન આપણે ત્યાં બીજી આંગણવાડી છે, એનામાં જે પ્રી સ્કૂલ આપે છે અને શિશુ વિહાર સંસ્થામાં પ્રી સ્કૂલ એજ્યુકેશન આપે છે, તફાવત શું છે?
મેડમ, કદાચ આ મારું અતિશયોક્તિ ભર્યું નિવેદન હશે, પણ એવું છે કે ત્યાં છે ને બાળકને બહુ રમતા રમતા જ્ઞાન અપાય છે, નથી પુસ્તકિયું જ્ઞાન અપાતું, નથી કલર. ત્યાંની બધી જે રાઇડ્સ છે બાળકો માટેની કે રમકડા છે, આ તે કલરફુલ, આ તે સોય દોરા પણ છે પ્લાસ્ટિકના, અને એ લોકોને એ બધું જ્ઞાન રમત સાથે આપવામાં આવે છે, પુસ્તકિયું જરાય નથી આપવામાં આવતું. અને બાળક છે ને શિશુવિહાર જવા માટે ઘરે રડે છે, રવિવારે પણ રહેવું એને એમ હોય કે જવું છે, એવી રીતે બહુ ગમત સાથે જ્ઞાન અપાય છે.
ઓકે, વૃદ્ધિ અને વિકાસમાં શું તફાવત છે?
બાળક કેટલો, સોરી મેમ, હું અત્યારે આમ ક્લીન જવાબ નહીં આપી શકું એટલે હું ટાળું છું, સોરી.
ઓકે. બાલિકા સમૃદ્ધિ યોજના વિશે કોઈ આઈડિયા છે?
ના મેમ.
ઓકે. આંગણવાડીની અંદર, બરાબર, જે બાળકો આવે છે 3થી 6 વર્ષના, તો એ લોકો માટે કોઈક સિલેબસ છે?
હા મેમ, એ લોકોને કેટલું એક આખી એમની બુકલેટ છે આંગણવાડીની, જે મેં હજી રિફર નથી કરી, મેં જોઈ છે આંગણવાડીમાં કે અમને આપવામાં આવી છે, એ પ્રમાણે જ એમને કામ કરાવવાનું હોય છે કે સોમવારે આ પ્રવૃત્તિ એટલાથી એટલા વાગે, પછી એટલા વાગે, એવી રીતે સંગીતની ને બધી છે, જોડકણા, વાર્તા.
ઓકે. આંગણવાડીનું પૂર્વ પ્રાથમિક શિક્ષણ અને આંગણવાડીની રીતભાત અને નર્સરી અને કેજી એ બે વચ્ચે શું તફાવત છે?
સર, મેમ હમણાં મેં શિશુવિહારનું કીધું એમ આંગણવાડીમાં પણ આપણે આ કોન્સેપ્ટ હવે આવ્યું છે પાપા પગલી, પણ છતાં પણ ભણતર ભાર વિનાનું ભણતર કહીએ ને એમ આંગણવાડીનો આપણો કોન્સેપ્ટ છે. જ્યારે નર્સરીને જે પ્રાઇવેટ છે ને એમાં બાળક 3 વર્ષનું કે 4 વર્ષનું એડમિશન થાય છે ત્યારથી જ એને પેન્સિલ પેન પકડાઈ દેવામાં આવે છે, ABCD કરાવવામાં આવે છે. ABCD પછી સીધી એને ચાલો હવે તમારે યસ નો એવા 2 અક્ષરના 3 અક્ષરના વર્ડ્સ કરાવવામાં, એટલે ટૂંકમાં એને એક બર્ડન આપી દેવામાં આવે છે કે તમારે આ ભણવાનું છે, આ કરવાનું છે, એને કોઈ ગમત કે એવું નથી કરાવવામાં આવતું એમ.
ટીએચઆર શું છે?
ટેક હોમ રાશન એ ઘરે આપવામાં આવે છે કિશોરીઓને, ધાત્રી માતાઓને, સગર્ભાઓને અને કુપોષિત બાળકોને અને 0 એટલે 6 મહિનાથી 3 વર્ષ સુધીના બાળકોને જે આંગણવાડીમાં નથી આવતા એને.
ઓકે. ટીએચઆર આપવાનું કારણ શું?
એટલે ઉપરથી એક પોષણ આપવામાં આવે છે. રોજના જીવનમાં આપણે બધા વિટામિન્સ, ખનિજ તત્વો એવું આપણે ટોટલી લેતા નથી હોતા. આ ટીએચઆરને એક પ્રીમિક્સ તરીકે બનાવવામાં આવ્યું છે, જેમાં ઘટતા પોષક તત્વો 1/3 આપણા દિવસના 1/3 એમાં આપવામાં આવેલા છે.
ઓકે. તમે CDPO તરીકે કદાચ જોબ મળે અંતરિયાળ એરિયામાં ખૂબ જ, તો તમે ત્યાં પોતાના કયા નવા વિચારો રજૂ કરી શકો કે જેથી કુપોષણ દૂર થઈ શકે?
મેડમ, એક અંતરિયાળ વિસ્તાર જોવા જઈએ ને કે જે લોકો માત્ર ખેતી કે આમાં આપણે ગુજરાતમાં જોઈએ તો આદિજાતિ એરિયા, એવામાં કુપોષણનો દર બહુ જ વધુ છે. એનું એકમાત્ર કારણ ક્યાંક મને એવું લાગે છે કે આપણા આંકડાઓ છે, કે કારણ કે જે એ લોકો જે છે જીનેટિકલી એનો બાંધો ને આમ જોવા જઈએ ને તો બરાબર છે, પણ એ લોકો આપણા માપદંડ પ્રમાણે કુપોષિત હોય છે, પણ જો મને એવામાં કામ કરવા મળશે ત્યારે હું પહેલાં એ જોઈશ કે આ આંકડાઓ કઈ રીતે હેન્ડલ થાય છે. હું પહેલાં આખો ગ્રાઉન્ડ રિપોર્ટ લઈશ, પછી જોઈશ કે ના ના, અતિશય આ કુપોષિત છે જ તે, તો હું એ માટે મોનિટરિંગ મારું બેસ્ટ આપીશ અને સુપરવિઝન જે થાય છે એમાં જોઈ કેવડાવીશ કે ટીએચઆર બરાબર વિતરણ થાય છે કે નહીં, કે બાળકોને ભોજન બરાબર મળે છે કે નહીં. અંતરિયાળ વિસ્તાર છે, દૂર દૂરથી બાળક આવે તો રોજ નથી આવતું, તો એ પહોંચતું કરવાનું કામ હું સુપરવિઝનને કહીશ કે આ તમારું કામ છે અને દરેક બાળકને એના ટાઈમે અહીંયા આવે અને હાજરી આપે અને જમે એ માટે તમે તમારું બેસ્ટ આપો, કારણ કે આપણે આમાં બહુ પાછળ છીએ. તો આપણે હવે આમાં કદાચ તમે લોકો આજે 6 કલાક કામ કરો છો તો 8 કલાક આપો, કારણ કે આ આપણું કાલનું ભવિષ્ય છે.
Okay sir.
સરસ. આપનો ઇન્ટરવ્યૂ પૂરો થાય છે જી. હવે બેસો, ઓપિનિયન આપી દઈએ. તમારો ઇમોશનલ ઇન્ટેલિજન્સ બહુ સારું છે, તમે સરસ રીતે ઇમોશનલી જોડાયેલા છો. શિશુ વિહાર હોય કે પછી તમારી આવનારી જોબ CDPO, એટલે તમે ખૂબ જ ખંતપૂર્વક કામ કરશો એવું લાગે છે. સારું છે, તમારું નોલેજ એકંદરે ઘણું સારું છે, પણ હજીથી થોડુંક તમારું, જરૂરી નથી કે તમને આ જ પૂછે આઈસીડીએસ, તમારું કોમર્સનું પણ સાહેબે પૂછ્યું એમ પૂછી શકાય, કૃષિનું પણ પૂછી શકાય. એટલે અમુક વસ્તુ બેઝિક છે, જેમ કે હેલ્થ છે, એજ્યુકેશન છે, એગ્રીકલ્ચર છે અને ઇન્ડસ્ટ્રીઝ છે. આ બધા ઉપર જ આખે આખું સરકાર ચાલતી હોય છે બધી. એટલે આ બધું બેઝ તો તમે થોડું થોડું વાંચજો, તૈયાર કરજો, ફેક્ટ વધારે સુધારજો. ઓપિનિયન તમારે આપવાની શૈલી, પ્રશ્નનો જવાબ આપવાની શૈલી બહુ સારી છે, પરંતુ હજી પણ થોડુંક ફેક્ટ્સ અને નોલેજ ગેઇન કરવાનું અવકાશ છે.
ગવર્મેન્ટ સ્કીમ્સ બધી કવર કરી લો અને થોડુંક ઇકોનોમી વિશે થોડું જાણી લો. બેઝિકલી અત્યારે ચર્ચામાં આટલું બધું છે, તો તમારું બીકોમ છે, might basic definition might be પૂછી લે તમને થોડુંક, તો થોડું આવડવું જોઈએ. પછી એકદમ આપણે ગ્રેજ્યુએશન લેવલ ઉપર હતું, છોડી જ દીધું છે, તો માઇટ બેઝિક તો હોય ને, જેમ કે આપણે પહેલાં ધોરણ, બીજા ધોરણમાં જે શીખ્યા હોય અત્યાર સુધી ખ્યાલ હોય, એટલીસ્ટ કોમર્સનો તો આપણને ખ્યાલ હોવો જોઈએ એટલીસ્ટ, રાઈટ? તો એ રીતે કરો, બાકી overall good.
Sure sir, thank you ma'am.
ICDS, health, even મહિલાઓ માટે ચાલતી બધી યોજનાઓ ડીપલી એક વાત. હા, બીજું સરે કીધું ઇમોશનલી તો તમે અટેચ થઈને બહુ સારા આન્સર આપો છો, આન્સર બહુ લાંબા થઈ જાય છે.
થઈ જાય.
ઓકે, સો કામ કરીશ, શ્યોર.
તો બહુ. હા, બીજી વસ્તુ એ ટુ the point answer આપવાની ટેવ પાડો, બરાબર? હા, અને જે આન્સર આપો છો તમારો ઓપિનિયન તમે રજૂ કરો છો, it's okay, but to the point. અને આપણા જે જોબ રિલેટેડ છે એને ક્યાં કનેક્ટ થશે એ રીતે. તમે પેલી વાત કીધી એ સરસ કીધી, જે ટાંકો ભૂલાતો જાય છે હું જઈને ત્યાં શીખવીશ. આપણે કામ કરવાનું છે કુપોષણ પર, એ પહેલી વસ્તુ ફોકસ યાદ રાખો.
ફોકસ રાખવું પડશે.
આપણું કામ મેઇન છે કુપોષણ અને બાળકોનું પ્રી સ્કૂલ એજ્યુકેશન, એના પર તમે વધારે ફોકસ કરીને ત્યાં જઈને શું કામ કરશો એ વસ્તુ તમારે કહેવાની છે, બરાબર? આ એક વસ્તુ. ઇવન પોતાના એક્સપિરિયન્સ છે, અમુક શબ્દ તમે કીધા હું ત્યાં જ જઈને ભણી છું ને એવું નહીં.
એવું નહીં, રમી છું, રમી છું.
તમે એક ઓફિસરનું ઇન્ટરવ્યૂ આપો છો, હા, તમે એક ઓફિસરનું ઇન્ટરવ્યૂ આપો છો ઓફિસર તરીકે કે એનો અનુભવ મેં પણ લઈ લીધો છે સર અને બહુ સારો એક્સપિરિયન્સ છે, તો એ રીતે તમે રજૂઆત કરી શકો. તમારા શબ્દો પર છે ને થોડું કે હા, ઇમોશન હાવી થઈ જાય છે, શબ્દો પર થોડો કંટ્રોલ કરો.
ઇમોશન થોડા હાવી થઈ જાય.
બટ ઓફિસર તરીકે તમે જ્યારે વાત કરો છો ટુ the point, શબ્દો મહત્વના છે, શબ્દો પર પકડ તમારી જમાવો અને ટુ the point કહો, લાંબા આન્સર નહીં, નાના આન્સર. અને સરે કીધું એમ મુદ્દા વાઇઝ જે પોઈન્ટ પર વાત કરવાની છે એ જ પોઈન્ટ પકડો અને જે કંઈ વાત કરો છો એ આપણી જોબને કઈ રીતે ફાયદાકારક થશે એ વસ્તુ પહેલાં મગજમાં યાદ રાખો. ઓકે, બાકી ઓલ ગુડ.
સરસ.
Thank you.